Palanpur રોટરી ક્લબ ડાયમંડ સિટીના નવા વર્ષના હોદ્દેદારોનો પદગ્રહણ સમારોહ Palanpur ખાતે યોજાયો, જેમાં Rotary Club of Palanpur Diamond સિટીના પ્રમુખ તરીકે શૈલેષ પટેલ અને મંત્રી તરીકે ડોક્ટર જિગ્નેશ મહેશ્વરી સહિતની નવી ટીમે શપથ ગ્રહણ કર્યા. આ પ્રસંગે Rotary Club of Palanpur Diamond સિટીના નવનિયુક્ત પ્રમુખ સેવાકીય પ્રવૃત્તિને વધુ વેગવંતી બનાવવા પર ભાર મૂક્યો હતો.
નમસ્કાર મિત્રો, આજે અમારે Rotary Club of Palanpur Diamond સિટીનું આજે ઇન્સ્ટોલેશન સેરેમની હતું, જેમાં દર વર્ષે આ ઇન્સ્ટોલેશન સેરેમની થાય છે, જેમાં નવા પ્રમુખ અને સેક્રેટરીની વરણી થાય છે. આજે હું પ્રેસિડેન્ટ તરીકે શૈલેષભાઈ પટેલ મને પ્રેસિડેન્ટ તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે અને મારા સાથી મિત્ર ડૉક્ટર જિજ્ઞેશ મહેશ્વરી આજે સેક્રેટરી તરીકે નિયુક્ત થયા છે. આજે અમારો શપથવિધિ કાર્યક્રમ હતો, તો અમે આજે રોટરીના પ્રમુખ અને મંત્રી તરીકે અમે શપથ લીધી છે. રોટરીને કોણ નથી જાણતું? જનરલી બધા જ રોટરી ક્લબ શું છે એ જાણે છે, કારણ કે રોટરી ક્લબ પૂરા વર્લ્ડમાં રોટરી ક્લબના મેમ્બર્સ દરેક જગ્યાએ છે અને રોટરી ક્લબ સમાજમાં અને પૂરા દેશમાં અને પૂરા વર્લ્ડમાં સેવાના કાર્ય કરે છે, જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ, અનાજ વિતરણ, ટ્રાઇબલ એરિયામાં ગમે તે ટાઈપના સેવાના કાર્યો હોય તો રોટરી ક્લબ હંમેશા અગ્રેસર હોય છે. અમારી ક્લબ પણ આવા ઘણા બધા પરમાનન્ટ પ્રોજેક્ટ બી કરે છે, જેમ કે ફ્રી મોતિયો કેમ્પ ચાલે છે, અમારે ફ્રી વેક્સિનેશન કેમ્પ ચાલે છે. અમે એક સ્કૂલ જે લક્ષ્મીપુરા તાલુકા શાળા છે એમાં અમે કેટલાક કાર્યો ત્યાં કરીએ છીએ. અને આપણા પાલનપુરનો સૌથી અમારો મોટો જે મેગા પ્રોજેક્ટ છે ઝાંઝર નવરાત્રિ, જેને એક એક છોકરી દરેકે ઘરે ઘરે કોઈ ના ઓળખતું હોય એવું નથી. ઝાંઝર નવરાત્રિ મહોત્સવ અમે નવરાત્રિમાં બહુ મોટો મહોત્સવ કરીએ છીએ. આ રીતે રોટરી ક્લબ એ પૂરા પાલનપુર અને દેશમાં સેવાના કાર્યો કરે છે. અમે બી અગાઉ બને એટલા વધુમાં વધુ સેવા કાર્યો કરીશું એવું અમે ખાતરી.